પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ પાઠવું છું અને ઈશ્વર પિતાનો આપણે પુષ્કળ આભાર માનીએ છીએ, કારણ કે આપણે બાઇબલના અભ્યાસમાં આગળ વધી રહ્યા છે અને સભા શિક્ષકના પુસ્તકમાં આપણે અત્યાર સુધી એકથી છ અધ્યાયનો અભ્યાસ કરી ચૂક્યા છીએ અને આજે આપણે ત્રણ અધ્યાયનો અભ્યાસ કરવાના છીએ, સાતમો અધ્યાય, આઠમો અધ્યાય અને નવમો અધ્યાય. અને ઈશ્વર આપણને ઘણી બધી ઉત્તમ બાબતો શીખવી રહ્યા છે અને આ આજે આ પુસ્તક ઈશ્વરે આપણને આપ્યું છે, તો આપણે એનો અભ્યાસમાં આગળ વધીએ અને ત્રિએક ઈશ્વરની આપણે સહાય માંગીએ અને આપણે થોડો સમય શાંત રહીએ અને પ્રાર્થના કરીએ. જીવતા અને પ્રેમાળ ઈશ્વર પિતા, તમારું પવિત્ર વચન શીખવા, સમજવા અને એ તરફથી મળતો જે આશીર્વાદ છે પામવાને માટે અમને સહાય કરો. આ વચનોનો આશીર્વાદ અમને આપો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે માંગીએ છીએ, સાંભળો ને સ્વીકાર કરો બાપ, આમેન. અને આ સભા શિક્ષકના પુસ્તકમાં સાતમો અધ્યાય એ આપણને ઘણી બધી બાબતો વિશે જે શીખવે છે, એમાં જો એકથી તે ચૌદમા અધ્યાય સુધી આપણે જો જોઈએ તો એક એવી બાબત કહે છે કે સારું ઘણું બધું છે, સારું ઘણું બધું તમે જોઈ શકો અને તમને જ્યારે તપાસવાનું હોય કે બે ઓપ્શન તમારી પાસે હોય અને એ ઓપ્શનની અંદર તમારે જ્યારે પસંદગી કરવાની હોય તો કઈ પસંદગી તમારે કરવી જોઈએ અને વધારે કઈ જગ્યાને પ્રાધાન્ય તમારે આપવું જોઈએ એની એનું શિક્ષણ આપે છે. અને એ શિક્ષણ તેવું છે કે ઘણી બધી બાબતો છે કે એક કે મૂલ્યવાન અત્તર જે છે એના કરતાં વધારે સારું શું છે? મૂલ્યવાન અત્તર સારું જ છે, પણ જો તમારે પસંદ કરવું હોય કે મૂલ્યવાન અત્તર કે રૂડી શાક, તો એની અંદર એવું કહે છે કે મૂલ્યવાન અત્તરની જે સુવાસ છે એના કરતાં તમારી જે રૂડી શાક છે એ વધારે ફેલાવવી જોઈએ. એટલે કહે છે કે મૂલ્યવાન અત્તરનો આગ્રહ રાખો, પણ એના કરતાં તમારી શાખ એ વધારે સારી હોવી જોઈએ. અને યહૂદીઓ જે છે એ બધા લોકો, ઇસ્રાયેલી લોકો, એ જે રૂડી શાક છે એને બહુ મોટું માન આપે છે અને બહુ મૂલ્યવાન પણ ગણે છે. જો તમે નીતિવચનના પુસ્તકની અંદર એના બાવીસમા અધ્યાયમાં એની પહેલી કલમ જો વાંચો તો એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે ભલું નામ એ પુષ્કળ ધન કરતા અને પ્રેમયુક્ત રહેમ નજર સોના રૂપા કરતા પણ ઈચ્છવા જોગ છે. એટલે કે શ્રેષ્ઠ બાબત એને માનવામાં આવે છે. અને બાઇબલમાં ઘણી બધી બાબતો આપણે જોઈએ છે અને ઘણા બધા લોકો વિશે એવી સાક્ષીઓ પણ છે ને આપણે જે હવે નાતાલના સમય પ્રવેશ કરવાના છીએ અને એમાં પણ એ જ વાત લખી છે કે યુસુફ એની જે સાખ છે એ છે કે નીતિમાન માણસ હતો અને એવા ઘણા બધા વિષય પણ બાઇબલમાં આપણે જોઈ શકીએ. પછી આગળ વધારે છે કે ઉજાણીના જે ઘરમાં જવું કે શોકના ઘરમાં જવું, તો સભા શિક્ષક એવું કહે છે ઉજાણીના ઘરમાં જવા કરતાં શોકના ઘરમાં અથવા દુઃખિત પ્રસંગ છે, મરણનો પ્રસંગ છે, દિલાસાની જરૂર છે, જે શોકમય લોકો છે એવોના ઘરમાં જવું એ વધારે સારું છે. પછી હાસ્ય અને ખેદની વાત કરે છે તો કહે છે કે હાસ્ય કરવું એના કરતાં ખેદ એ વધારે સારો છે. પછી કહે છે કે ગીત સાંભળવાની વાત છે તો કે મૂર્ખોનું ગીત સાંભળવું અને જ્ઞાનીનો ઠપકો સાંભળો, એ બેમાંથી વધારે પસંદગી કઈ કરવાની? ને અત્યારે આ જ પ્રસંગ પરિસ્થિતિ છે, કોઈ આપણને કઠોર શબ્દો કે સલાહ આપે અથવા વાળ્યા કરે અથવા આપણી જે ખોટી આદતો છે એના વિશે આપણને વારે ઘડીએ કહ્યા કરે, અહીં જવાનું એના કરતાં મૂર્ખોની જોડે બેસવું વધારે પસંદ છે. પણ આ સભા શિક્ષક એવું કહે છે કે મૂર્ખોનું ગીત સાંભળવું એના કરતાં જ્ઞાનીનો ઠપકો સાંભળો ને એ બહુ સારો છે. બીજી પણ એક બાબત આગળ કહે છે કે કોઈ બાબતનો આરંભ હોય એના કરતાં એનો અંત એ વધારે સારો હોય છે. અને એટલે આપણે ઘણી બધી વખત શરૂઆત જે છે એનાથી આવી જઈએ છે, પણ અંત સુધી એ આપણે ટકી રહેતા નથી. પણ કહે છે કે શરૂઆત ગમે તેવી છે એના પર નિર્ભર નથી રહેવાનું, પણ અંત જે છે એના પર વધારે ભરોસો અથવા વધારે એની આશા રાખવાની છે. અને બાઇબલ આપણને કહે છે કે અંત સુધી ટકશે તે તારણ પામશે. અને એટલે એ અંત સુધી જે ટકવાની વાત છે એ પણ આપણે અહીંયા આગળ જોઈએ છે. પછી આગળ કહે છે કે મનનો જે મગરૂર હોય એના કરતાં મનનો ધીરજવાન હોય એ વધારે સારો છે. ને મગરૂર બની જવું એના કરતાં રિએક્શન કરવું એના કરતાં ધીરજવાન એ બહુ સારો છે. આગળની જે બા કલમો છે સાતમા અધ્યાયમાં પંદરથી અઢારમી જો આપણે કલમ વાંચીએ તો એમાં એ ઘણી વ્યર્થતાની બાબતોમાં આપણને કહે છે. પણ જે મુખ્ય વાત છે કે જે ઈશ્વરનો ડર રાખે છે એ સર્વમાંથી મુક્ત થશે. તો કઈ બાબતોમાંથી મુક્ત થશે? તો એ બાબત એ છે કે દુષ્ટતાની વાત છે અને નેકીની વાત કરે છે. અને એમાં મુખ્ય બાબત એ છે કે નેક માણસ એ નેકીમાં માર્યો જશે અને દુષ્ટ માણસ પણ તે દુષ્ટતામાં માર્યો જશે. તો વાત એ આવે છે કે આ બંનેની હાલત એ એમના કામો પ્રમાણે થાય છે અને એ જ બાબતોની અંદર એ જ પરિણામમાં એ મરણ પામે છે. પણ એમ કેમ કહે છે કે જે ઈશ્વરનો ડર રાખે છે એ સર્વમાંથી મુક્ત થશે? એટલા માટે કે ઈશ્વર તમારા કામો પ્રમાણે અને તમે જે પૃથ્વી પર કર્યું છે અને જે પ્રમાણે વર્ત્યા છો એ બધાને એવું જ લાગે કે અમે એ સારું કરી રહ્યા છે. દુષ્ટ માણસો પણ એવું કહેતા હોય છે કે અમારી પરિસ્થિતિ આવી એટલા માટે છે કે અમે અમારા મા બાપે અમને શીખવ્યું નહીં, અથવા અમે એવી જગ્યાઓમાં કેળવાયા નહીં, અથવા એવી પરિસ્થિતિમાં અમને સારો આશીર્વાદ મળ્યો નહીં, એટલે આજે અમે આ દુષ્ટ બન્યા છે અને અમારે રોટી મેળવવા માટે, ખાવા માટે અમારે આવા કામો કરવા પડે છે. એટલે ઘણી બધી વખત લોકો દુષ્ટતાને પણ એ ન્યાયી રીતે એ વર્ણવતા હોય છે. અને એટલે આજે આપણે જાણીએ છીએ કે જે પ્રકારની પરિસ્થિતિઓ જગતમાં બની રહી છે, દરેકની પાસે એનો ખુલાસો એ કરવાની શક્તિ, જ્ઞાન એ શોધી કાઢે છે. પણ બાઇબલ અહીંયા આગળ આપણને કહે છે કે જે ઈશ્વરનો ડર રાખે છે સર્વ મુક્ત થશે. એનો મતલબ એ કે નેક માણસ અને દુષ્ટ માણસ જે છે એ બધાને એ કામો પ્રમાણે એ ઈશ્વર ન્યાય કરવાનો નથી, અથવા પોતાની સમજણ પ્રમાણે એ જે વર્તે છે એનાથી ઈશ્વર ન્યાય કરવાનો નથી, પણ ઈશ્વરનો ન્યાય કંઈક અલગ જ છે અને એ ન્યાય એ આપણે જાણીએ છીએ અને બાઇબલ આપણને શીખવાડે છે કે ઈશ્વરનો ડર રાખનાર, ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખનાર એ તારણ પામશે અને એને એ તારણ મળશે. આગળની જે કલમ છે સાતમા અધ્યાયની ઓગણીસથી બાવીસમી કલમ, એમાં એક બહુ સરસ બાબત લખી છે કે દસ અમલદાર કરતાં એક જ્ઞાની માણસ નગરને શક્તિમાન બનાવે છે. અને એ જે જ્ઞાની વ્યક્તિઓની વાત છે, જ્ઞાન મેળવવાની વાત છે, અને આજે એ જ્ઞાન એ આપણે ચોક્કસ સમજી શકીએ છીએ કે માણસોના હાથના કામો કરતાં એ જ્ઞાનની બુદ્ધિ ચાતુર્યથી જે કામો થાય બહુ અજાયબ હોય છે. બળ કરતાં અથવા શક્તિ કરતાં જ્ઞાન એ વધારે ભલું સારું છે, અને એટલે એ માણસનો શ્રમ પણ ઘટાડે છે અને સાથે માણસની કાર્ય જે કુશળતા છે એ પણ વધારે છે. એટલે જ્ઞાન એ માણસોની સંખ્યાથી નક્કી થતું નથી, અથવા શક્તિ જે છે, બળ છે, એ માણસોની સંખ્યાથી નક્કી થતું નથી, પણ એ જ્ઞાન તમારું એક સમય તમે જે રીતે કામ કરો છો એનાથી સાબિત થાય છે. અને એટલે આ ઓગણીસથી બાવીસમાં ત્રણ મુખ્ય બાબતો જે જણાવે છે કે માણસો કરતાં વધારે લોકો કરતાં અથવા દસ અમલદાર કરતાં એક જ્ઞાની હોય ને તો એ તમારું નગર સુરક્ષિત રહે અને શક્તિશાળી બની શકે છે. અને બીજી એક વાત કહે છે કે આ પૃથ્વી પર કહે છે કે મેં જે બધું જોયું એમાં કહે છે કોઈએ પાપ ન કર્યું હોય એવું એકેય માણસ મેં આ પૃથ્વી પર જોયું નથી. અને એ તો બહુ બાઇબલ પણ સ્પષ્ટ કહે છે જ આપણને આગળ પણ, અને ઈશ્વરના વચનો શીખવાડે છે કે કોઈ માણસ એવું કહી ના શકે કે ભાઈ હું પવિત્ર છું. અને જો કોઈ એવું કહે કે ભાઈ હું એવો પવિત્ર છું, મેં પાપ કર્યું નથી, તો એ જૂઠો છે. અને એક જ માણસ અને એક જ જે છે કે જેણે પાપ કર્યું નથી, અને તો આપણો ઈસુ ખ્રિસ્ત જે પૃથ્વી પર આવ્યા અને એમણે એ પાપ કર્યું નહીં. એટલે એ બહુ અગત્યની બાબત છે કે આ પૃથ્વી પર માણસ એ ક્યારે એવું કહી ન શકે કે એ પાપી નથી. એટલે આપણે ઈશ્વરની જરૂર છે, ઈશ્વર પર ભરોસો આપણે રાખીએ છીએ. અને ત્રીજી જે આગળ એ એ જ કલમ એ જ ફકરામાં એવું કહે છે કે જે જે શબ્દો બોલવામાં આવે છે તેઓને લક્ષમાં ન લે. અને આ અત્યારે બહુ સમજવાની જરૂર છે બધા માણસોએ, કારણ કે આજે લોકોના શબ્દો સહન થતા નથી અને વેરભાવની વૃત્તિ, પાછળ પડી જવું, બદલો લઈ લેવો, આક્રમકતા અને એ શબ્દોને માપી માપીને વળતો જવાબ આપવો એ આજની પદ્ધતિ છે. પણ આ સભાશિક્ષક કહે છે કે જે જે શબ્દો બોલવામાં આવે બધા પર તું લક્ષ આપીશ નહીં અને એ પ્રમાણે વર્તીશ નહીં, કારણ કે તું પણ કોઈકના માટે કંઈક બોલે છે. જો તારા એ શબ્દો પ્રમાણે બધા તારી સાથે એ પ્રમાણે વર્તે તો કેવું થાય? અને એટલે એ પણ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. અને પછી સાતમા અધ્યાયની ઓગણત્રીસમી કલમ મને ફક્ત એટલી શોધ લાગી છે કે ઈશ્વરે માણસને સરળ અને નેક બનાવ્યું છે ખરું, પણ તેઓએ ઘણી યુક્તિઓ શોધી કાઢી છે. ઈશ્વરે બહુ સરળ અને બહુ સાદો અને બહુ વ્યવસ્થિત માણસ બનાવ્યું છે, પણ માણસ છે ને એ પોતાના જીવનની અંદર ક્યાંક ને ક્યાંક એવી બાબતો કરતું રહે છે કે એ ઈશ્વરથી દૂર ચાલ્યો જાય અને નેકીનો જે રસ્તો છે, ન્યાયનો જે રસ્તો છે, સરળ જે રસ્તો છે એમાંથી ભટકી જાય છે અને પોતે એવું સમજે છે કે વધારે સારો રસ્તો મને મળ્યો છે, વધારે સારી બાબતો મને મળી છે, પણ ક્યાંક ભટકી જવાના ચાન્સીસ વધી જતા હોય છે. અને એટલે ઈશ્વરે આપણને બનાવ્યું છે પોતાના સ્વરૂપ અને પ્રતિમા પ્રમાણે, આપણને સરળ સાદા ઈશ્વરે બનાવ્યા છે. અને એટલે એલિયા ભક્ત વિશે કહેવામાં આવ્યું છે ને કે સ્વભાવે આપણા જેવો સામાન્ય માણસ હતો, પણ એની પ્રાર્થનાઓ પણ સાંભળવામાં આવી. પણ આજે આપણે ઘણી યુક્તિઓ શોધી કાઢીએ છીએ કે જે યુક્તિઓ એવી છે કે જે આપણને ઈશ્વરથી પણ કદાચ દૂર લઈ જાય. આગળ જે આપણે જોઈ શકીએ આઠમા અધ્યાયની અંદર, એમાં એક શિખામણ આપવામાં આવી છે. અને શિખામણ તો એ છે કે જે રાજા છે, જે અધિકારી છે, એની કહે છે તારે આજ્ઞા પાળવાની, કારણ કે ઈશ્વર અધિકારીઓને પસંદ કરે છે, આગેવાનોને પસંદ કરે છે. અને કહે છે કે ભલામણ, એવો જે ખાસ શબ્દ બ્રેકેટમાં લખ્યો છે બાઇબલની અંદર કે હું ભલામણ કરું છું કે તમે રાજાની આજ્ઞાઓ પાળો અને વળી ઈશ્વરના શપથને લક્ષ્યમાં રાખીને તે પાળ. અને ઈશ્વરના શપથને એ પાળવો એ બહુ જરૂરનું છે, કારણ કે માણસ એ ઈશ્વરના શપથને એ ભૂલી જાય છે. સોરી, આઠમા અધ્યાયની ચોથી કલમ છે આ. બીજી કલમથી, પહેલી જે કલમ કીધી, પણ આઠમા અધ્યાયની બીજી કલમમાં એવું લખ્યું છે કે હું તને ભલામણ કરું છું કે રાજાની આજ્ઞા પાળ, વળી દેવના સોગંદને લક્ષ્યમાં રાખીને તે પાળ અને તેની રૂબરૂમાંથી બહાર જવાની ઉતાવળ ન કર, ભૂંડી વર્તણૂકને વળગી ન રહે, કેમ કે જે કંઈ તે ચાહે તે તે કરે છે. કેમ કે રાજાનો શબ્દ પરાક્રમરૂપ છે અને તું શું કરે છે એમ તને કોણ કહી તેને કોણ કહી શકે? જે કોઈ રાજાની આજ્ઞા માને છે તેને કંઈ હરખ થશે નહીં. બુદ્ધિમાન માણસનું અંતઃકરણ પ્રસંગ તથા ન્યાય સમજે છે. અને એટલે રાજાને અધિકાર મળેલો છે અને એટલા માટે એ રાજાની આજ્ઞા માનવી એ બહુ અગત્યની છે. અને પછી આઠમા અધ્યાયની આઠમી કલમમાં જો તમે વાંચો તો આના સંબંધમાં ક્યાંક લખ્યું એવું આપણને લાગે કે આત્મા રોકવાની સત્તા કોઈ માણસને હોતી નથી, ત્યાં મૃત્યુકાળ ઉપર પણ તેની સત્તા નથી અને તે યુદ્ધમાંથી કોઈ છૂટી જતું નથી અને દુષ્ટતા પોતાના ઉપાસકનો બચાવ કરી શકશે નહીં. બધાએ પોતાને પૃથ્વી પર એવું સમજે છે કે પોતે હવે એવો બળવાન છે કે બધું કંટ્રોલ કરી શકે, નિયંત્રણ કરી શકે, બધી સત્તા કદાચ મળેલી હોય એવું લાગે, અને એટલે રાજાનો પણ રાજા હોય એવું સમ યાદ રાખવાનું. અને આગળ ઈશ્વર એ જ કહે છે કે પૃથ્વી પર તમે ગમે તેટલા ખાં હો, ગમે તેટલા બળવાન હો, ગમે તેટલા ધનવાન હો, ગમે તેટલા જ્ઞાની હો, પણ કે તમારી પાસે કોઈની પાસે સત્તા ઈશ્વરે આપી નથી કે તમે આત્માને રોકી શકો, મૃત્યુને રોકી શકો. અને એવું યુદ્ધ છે કે એમાંથી કોઈની તાકાત નથી કે એમાંથી છૂટી શકાય. અને એટલે જો દુષ્ટતાના તમે ઉપાસકો એવા અન્ય વિશ્વાસ તરફ પણ ગયા હોય તો પ્રભુ વચન કહે છે કે એ દુષ્ટતા જે અને એ જે એવા ઈશ્વરો તમે બનાવ્યા છે એ તમને બચાવશે નહીં. અને એટલે ઈશ્વર એ સર્વોપરી રાજા છે એ અહીં આગળ સાબિત આ સભા શિક્ષક કરે છે. અને આગળ આપણે વાંચીએ આઠમા અધ્યાયની બારથી તેર કલમમાં, તેમાં પણ સભા શિક્ષક એવું કહે છે કે આઠમા અધ્યાય બારથી તેર કલમમાં કે જો પાપી માણસ સેંકડો વર્ષ વખત દુષ્ટ કર્મ કર્યા છતાં દીર્ઘાયુષ્ય ભોગવે તો પણ હું જાણું છું કે સાચે જ જેઓ ઈશ્વરનો ડર રાખે છે તથા તેમની સમક્ષ બીએ છે તેમનું ભલું થશે જ, પણ દુષ્ટનું ભલું થશે નહીં. અને તેનું આયુષ્ય છાયારૂપ છે, તે દીર્ઘ થશે નહીં, કેમ કે તે ઈશ્વરનો ભય રાખતો નથી. અને એટલે આ સભા શિક્ષક એટલી તો ચોખવટ કરે જ છે કે ઈશ્વરનો ડર રાખવો એ બહુ મહત્ત્વનું છે, કારણ કે તો જ તમારું ભલું થશે. અને આપણું ભલું તો આપણે ફક્ત આ પૃથ્વી પર જ જોયા કરીએ છીએ, પૃથ્વી પર જ માણવાની અપેક્ષા રાખીએ છીએ, પણ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે આપણને અનંત જીવન છે અને એ શ્રેષ્ઠ આપણું ભલું થનાર છે. એ આપણે હંમેશા યાદ રાખવાનું, જે ઈશ્વરનો ભય રાખતો નથી એનું ભલું થવાનું નથી. એ બહુ સ્પષ્ટ આ સભા શિક્ષક કહી દે છે. અને એ કહે છે એ પ્રમાણે કે દુષ્ટોનું ભલું નહીં થાય એનું કારણ એ છે કે એમણે ઈશ્વરનું ભય રાખ્યું નથી, ઈશ્વરની બીક રાખી નથી, એના વચનોની બીક રાખી નથી અને એ ગરિમા જાળવી નથી. અને એટલે આઠમા અધ્યાય સત્તરમી કલમમાં પછી એક મહત્વની બાબત કરે છે કે મેં બધું જોયું, પૃથ્વી પર જે બધું થાય છે, પણ સ્પષ્ટ એટલું કરી દે છે કે માણસને એનો પત્તો મેળવી શકતો નથી કે આ કેમનું, કઈ રીતે શું થાય છે. અને પત્તો મેળવવાનો માણસ ગમે તેટલી મહેનત કરે તો પણ તેને તે મળશે નહીં, બલકે તે કોઈ બુદ્ધિમાન પુરુષ હોય તો પણ તેની શોધ કરી શકશે નહીં. અને આજે પણ એવા પ્રશ્નો અને આ જગત અને આ ઈશ્વર કેવી રીતે ચલાવે છે, માણસ સાથે શોધવાનો પ્રયત્નો જ કરે છે. અને બાઇબલ તો બહુ સ્પષ્ટ કહે છે કે એને ક્યારેય એ મળવાનું નથી. અને સાયન્સ એવું સમજે છે કે ઈશ્વરથી પર હોય એવું ઘણી વખત વર્તે છે, પણ પ્રભુ કહે છે કે ગમે તેટલો જ્ઞાની બુદ્ધિવાન હોય ને, બાઇબલ બહુ સ્પષ્ટ કહે છે એ ઈશ્વરની તોલે ક્યારેય આવવાનો નથી, આવી શકશે નહીં. એ અને ઈશ્વર જે કરી રહ્યો છે અને ઈશ્વરે જે રચ્યું છે અને ઈશ્વરે જે બનાવ્યું છે એને શોધવાને માટે હંમેશા એ નિષ્ફળ જશે અને એટલે ક્યારેય શોધ કરી શકશે નહીં. એટલી હદ સુધીનું બહુ સ્પષ્ટીકરણ અહીંયા આગળ જાણે આપણને મળે છે.
અને આગળના નવમા અધ્યાયની અંદર જો આપણે વાંચીએ તો એક એવી વાત લખી છે પાંચ નવમા અધ્યાયની ચોથી અને પાંચમી કલમમાં કે જીવ મોયેલા કરતાં જીવતાઓ સારા છે. અને સમજાવવા એવું લખ્યું છે કેમ કે જીવતો કૂતરો મોયેલા સિંહ કરતાં સારો છે. અને ઈશ્વર આપણે જીવતા રાખ્યા છે ને એ ઈશ્વરનો આપણે આભાર માનીએ, કારણ કે મરણ પછી શું થવાનું છે, કેવો ન્યાય થશે એ આપણે જાણતા નથી, ઈશ્વરનો ન્યાય છે. પણ ચોક્કસ આપણને ખાતરી આ પૃથ્વી પર થઈ જવી જોઈએ. અને જો આપણે પૃથ્વી પર છીએ અને ખાતરી થઈ ગઈ છે તો મરી ગયા પછી આપણને આશા એ જીવંત રહેશે. અને એટલા માટે આપણે એ ઈશ્વર પર ભરોસો રાખીએ. અને ઈશ્વર આપણને કહે છે કે આપણે ઈશ્વરને જીવીએ છીએ ને ત્યારે આપણે એને સોંપાઈ જઈએ, કારણ કે તમારું ધન દોલત, તમારું જ્ઞાન, તમારી સંપત્તિ, તમારા અધિકાર, તમારી શાખ કશુંય એ તમને એ બચાવી શકશે નહીં. ફક્ત તમને બચાવશે એ તો એ છે કે ઈશ્વરને જો તમે બીક રાખી છે, એના માર્ગમાં ચાલ્યા છો અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને તમારા અંગત તારનાર તરીકે સ્વીકાર્યા છે. અને એટલે એ આશા એ આપણને મળેલી છે. અને એટલે સભાશિક્ષક નવ અને અગિયાર એ વધારે સરસ આગળ જે બાબતો કહે છે તો એ કે હું તો પાછો ફર્યો તો પૃથ્વી પર મેં એવું જોયું કે શરતમાં વેગવાનની અને યુદ્ધમાં બળવાનની જીત થતી નથી, તેમજ વળી બુદ્ધિમાનને રોટલી મળતી નથી ને વળી સમજણાને દ્રવ્ય પણ મળતું નથી, તેમજ ચતુર પુરુષ પર રહેમ નજર હોતી નથી, પણ પ્રસંગ તથા સંજોગની અસર સર્વને લાગુ પડે છે. અને આ સંજોગ અને પ્રસંગ શું છે એ સમજી લેવાની જરૂર છે. કારણ કે અત્યારે આજે પૃથ્વીના અંદર અત્યારે આપણે આજે જગતમાં જીવીએ છીએ એમાં જે પરિસ્થિતિ છે આવી જ છે. આપણે જે શબ્દો અત્યારે વાપરીએ છીએ એવું છે કે ફુગાવો છે, પણ એવો તો મતલબ નથી કે લોકોને નોકરીઓ નથી મળતી, સારી જગ્યાઓ નથી મળતી, એ જગ્યાઓ ભરાતી નથી, લોકો આશીર્વાદિત નથી, છે બધું. પણ અત્યારે તકલીફ એ છે કે શરતમાં દોડનાર વેગવાન હોય પણ એનાથી તમે સાબિત નહીં થઈ જતું કે એ જ જીતશે. અને બુદ્ધિમાન છે એટલો મતલબ એ નહીં કે એને રોટલી મળશે જ, સમજણું છે એનો મતલબ એ નહીં કે એને દ્રવ્ય મળશે જ, અને ચતુર પુરુષો હોય એનો મતલબ એવું નથી કે એના પર રહેમ નજર થાય જ. પણ ઈશ્વરની જો કૃપા તમારા પર ન થાય તો તમને કશું મળવાનું નથી. અને એટલા માટે આપણે બાળકોને પણ શીખવીએ છીએ કે ઈશ્વરનું ભય એ વિદ્યાનો આરંભ છે. એટલા માટે કે ઈશ્વર આપણને આશીર્વાદ આપે છે. અને આ પ્રભુનો સેવક પણ કહે છે કે ઈશ્વર આશીર્વાદ આપે છે એટલું જ નહીં, પણ આશીર્વાદ માણવાનો પણ આશીર્વાદ ઈશ્વર આપે છે. અને પછી જે મહત્વની અને છેલ્લી બાબત એ નવમા અધ્યાયની અંદર એ આ સભાશિક્ષક કરે છે કે એણે એક બાબત જોઈ, જ્ઞાનની એક બાબત, અને એ બહુ વિચિત્રતા લાગે આપણને કે એક નાનું નગર હતું કે છે, એમાં થોડા જ માણસ હતા અને એક મોટો રાજા તેની સામે ચડી આવ્યો, ઘેરો ગાળ્યો અને તેની સામે મોટા મોરચા પણ બાંધ્યા. પણ એ ગામની અંદર એક ગરીબ માણસ હતો અને ગરીબ માણસ એ બુદ્ધિમાન માણસ હતો અને એણે પોતાની બુદ્ધિથી આખા નગરને બચાવી લીધું આ મોટા રાજાની સામે.
પણ તકલીફ શું થઈ કે તે ગરીબ માણસને કોઈએ સંભાળ્યો નહીં. અને ત્યારે આ સભા શિક્ષક એવું તારણ કાઢે છે કે બળ કરતાં બુદ્ધિ ઉત્તમ છે, તેમ છતાંય ગરીબ માણસની બુદ્ધિ તુચ્છ ગણવામાં આવે છે અને તેનું કહેવું કોઈ સાંભળતું નથી. પેલાની બુદ્ધિથી જીતી ગયા, પણ છતાંય લોકો એને ગણકારતા નથી અથવા એ વ્યક્તિને માન આપતા નથી અથવા એના લીધે થયું એવું સ્વીકારવા પણ તૈયાર હોતા નથી કે આ ગરીબ છે, એની કોઈ વેલ્યુ નથી, એની કોઈ શાખ નથી અને એનું જીવન એવું નથી. અને એટલે લોકો એવા લોકોને તરછોડી દે, ત્યજી દે છે અને જેને માન મળવું જોઈએ માન આપતા પણ નથી. એટલે બુદ્ધિ હોવી એટલું પણ પૂરતું નથી અને બુદ્ધિ એ તમને શ્રેષ્ઠ છે એ પણ સાબિત થતું નથી. અને એટલે આપણે વાલા એ સમજવાની જરૂર છે કે તમારી પાસે ગમે તેવું જ્ઞાન હોય, બુદ્ધિ હોય, ડપણ હોય, સમજણ હોય, પણ ઈશ્વરની જો કૃપા ના હોય તો તમે કંઈ નથી. અને એ આપણને ઈશ્વરનું વચન શીખવે છે. અને આ સભા શિક્ષક જ્ઞાનની વાતો કરે છે, પણ ઈશ્વરનો ડરની પણ એટલી જ વાત કરે છે, ઈશ્વરનું ભય રાખવું એ પણ વાત કરે છે અને સારું શું છે એ આપણને શીખવે છે. જગતની વિપરીતની બાબત છે. એટલે આ સભા શિક્ષકની અંદર ભલે એ આપણને યહોવા એવો શબ્દ ન દેખાય, પણ એ જે મહત્વની બાબત એ ઈશ્વર તરફ આપણને લઈ જાય છે કે ઈશ્વરનો ડર રાખવો. અને આ વચનો આપણને એ સમજાવે છે. આપણે આપણા જીવનમાં એ પાળીએ, સમજીએ અને એથી આશીર્વાદિત થઈએ. અને પ્રભુ આ વચનો દ્વારા તમને આશીર્વાદ આપીને એવું જીવન જીવવાને માટે કૃપા આપે. પ્રાર્થના કરીએ. કૃપાળુ ઈશ્વર, તમારા પવિત્ર વચનના આશીર્વાદોને માટે તમારો પુષ્કળ આભાર અને પ્રાર્થના કરીએ છીએ. બાઇબલ અભ્યાસ કરતા અમને શીખવો કે જેથી કરીને અગત્યની બાબતો અમે સમજીએ, શીખીએ અને આ પૃથ્વી પરના જીવનમાં તમારી કૃપાને અમે માણી લઈએ અને તમારા જે આશીર્વાદો છે એનો આશીર્વાદ પણ અમે માણી શકીએ. અને આ દુષ્ટ જગતની અંદર પ્રભુ અમે તમારું ભય અને બીક રાખીએ, તમારી આજ્ઞાઓ પાળીએ અને ભલું જે છે એની પસંદગી કરતા અમે શીખીએ એવું તમે થવા દો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરો. આમેન. હવે આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, દેવ બાપનો પ્રેમ, પ્રભુ પવિત્ર આત્મા દિવ્ય અને મીઠી સંગતનો આશીર્વાદ આપણી સાથે, તેના સર્વ લોકોની સાથે હમણાં તે સદા સર્વકાળ સુધી રહો. આમેન.